સમાચારોથી શરૂઆત કરીશું. પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા કચ્છના પ્રવાસે. જગદીશભાઈએ ભુજ સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કર્યા. ધર્મનંદદાસજી મહારાજે જગદીશભાઈને આશીર્વચન આપ્યા. ભુજ સ્વામિનારાયણ મંદિરમાં દર્શન બાદ બાઇક રેલી યોજાઈ. મંત્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ વિનોદભાઈ ચાવડા પણ હાજર રહ્યા. ભુજ સ્વામિનારાયણ મંદિરથી સ્મૃતિ વન સુધી આ બાઇક રેલીનું આયોજન કરાયું. બાઇક રેલીમાં એક હજારથી વધુ બાઇક સવારો સામેલ થયા. જગદીશભાઈના આગમનથી ભુજ ભાજપના કાર્યકરોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. સ્મૃતિવન ખાતે જગદીશભાઈનું એક પોઈન્ટ એકાવન લાખ નોટબુકથી સ્વાગત કરાયું. સ્મૃતિવન ખાતે પ્રદેશ ભાજપ અધ્યક્ષે જનસભા પણ ગજવી. ભૂકંપ બાદ કચ્છ ફિનિક્સ પક્ષીની જેમ બેઠું થયું હોવાનું તેમણે જણાવ્યું. કચ્છને બેઠું કરવાનો શ્રેય માત્ર પીએમ નરેન્દ્ર મોદીને જાય છે. જગદીશભાઈએ કોંગ્રેસના નેતાઓ પર પણ નિશાન સાધ્યું. કહ્યું, ગુજરાતમાં આવીને શાંતિ ડહોળવાનો પ્રયાસ ન કરશો. બહેરૂપિયાઓને ગુજરાતની જનતા સારી રીતે ઓળખે છે. ગુજરાતની જનતાએ તમને પચીસ વર્ષ સુધી સત્તાથી વંચિત રાખ્યા. હજુ પચીસ વર્ષ ગુજરાતની જનતા તમને સત્તામાં નહીં આવવા દે.
આ એ કચ્છ છે જે કચ્છ ભૂકંપમાંથી ફરીથી ફિનિક્સ પક્ષીની જેમ જેમ ફિનિક્સ પક્ષી એ બળીને ખાખ થયું હોય એના પછી તરત જ એમ ફરી ઉડતા થઈ જાય, એ પ્રમાણે કચ્છને બેઠું કરવામાં શ્રેય હું હજી એ કહું છું, વારંવાર કહીશ, આજીવન વર્ષો સુધી તમે બધા જ કહેશો કે કચ્છને બેઠું કરવાનો શ્રેય કોઈને જાય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબને જાય. મિત્રો, અત્યારે ઘણા બધા લોકો નવા નવા ફૂટી નીકળ્યા છે, અલગ અલગ રાજ્યોમાંથી આવે, ક્યાંક કોંગ્રેસના નેતાઓ આવીને કહી જાય. પણ આજે મારે કચ્છમાં આવ્યું છે કહેવું છે લોકોને કે ગુજરાતમાં આવી ગુજરાતની પ્રજાનું મિજાજ તમે સારી રીતે ઓળખો છો. ગુજરાતની શાંતિ ડોળવાનો પ્રયાસ ના કરશો. ગુજરાતની પ્રજા તમને બહુ રૂપિયાઓને એ સારામાં સારી રીતે ઓળખે છે કે કોણ બહુ રૂપિયા છે. ગુજરાતની પ્રજાએ તમને પચીસ પચીસ વર્ષથી સત્તાથી વંચિત રાખ્યા છે અને આ મને મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ગુજરાતની સાડા છ કરોડ જનતા પર પૂરેપૂરો ભરોસો છે. હજી એ બીજા આવનારા પચીસ વર્ષ સુધી તમને સત્તા ઉપર નહીં આવવા દે. આ મને મારા ગુજરાતની સાડા છ કરોડ જનતા પર પૂરેપૂરો ભરોસો છે.
પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ભુજ પહોંચ્યા. ભુજમાં સંઘના કાર્યકરો સાથે જગદીશભાઈએ બેઠક કરી. ભુજના સંઘ કાર્યાલય ખાતે બંધ બારણે બેઠક કરવામાં આવી. કચ્છના સંઘના જૂના કાર્યકરો બેઠકમાં હાજર રહ્યા હતા.